Surat police દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સાયબર ક્રાઇમનો ભોગ બનેલા એક વ્યક્તિને 4.5 લાખથી વધુની રકમનું ફ્રોડગીરી થઈ હતી, તે રકમ અપાવી સુરત સાયબર crime પોલીસે ખરેખર સરાહનીય કામગીરી કરી છે. સુરતના એક વ્યક્તિને ફોન કરીને કહ્યું હતું કે વીમા લોકપાલમાંથી બોલીએ છીએ તેમ કહી અલગ અલગ રીતે ફોન કરીને 4,63,951 રૂપિયાનું ફ્રોડ કરી હતી. આ બાબતની જાણકારી સુરત સાયબર ક્રાઇમમાં કરતા જ પોલીસે ફરિયાદ નોંધી તપાસ કરીને અલગ અલગ 6 જગ્યાઓ પરથી જે ફોન આવ્યા હતા તે 6 વ્યક્તિઓને દિલ્હીથી પકડી લાવી બધી જ રકમ ફ્રીજ બેંકમાં કરાવી રૂપિયા 4,63,951 રૂપિયાનું ચેક છેતરપિંડીનો ભોગ બનેલ વ્યક્તિને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આપતા તેમના ચહેરા પર ખુશી વ્યાપી જવા પામી હતી.
વાળા અભણ માણસો, બહુ ભણેલા, એ લોકોને ટાર્ગેટ કરીને આવું કરતા હોય ને ઓપરેશનવાળા માણસોને બહુ જલ્દી ટાર્ગેટ થઈ જાય કે જે લોકોને શરીરમાં ઓપરેશનો થયા હોય ને એ રીતે વાતચીત થઈ જાય કે હમણાં થયું છે, એટલે એ લોકો ચિત્તભ્રમ કરીને તમારી પાસે આવું બધું કરાવે અને આ લોકો કરી દે છે એમની રીતે. પણ સાયબર crime સેલ બહુ વિદ્વાન સેલ છે અને બહુ મહેનતુ સેલ છે અને એ લોકો બહુ ઝડપથી કામ કરીને મહેનતથી બધું કરીને કરાવે છે. એ લોકો રિફંડ બી બધું અપાવે છે.
કેટલા કેટલા પૈસા તમારા પાછા મળ્યા?
હજી 28 મારી પાસેથી લઈ ગયા એ લોકો અને પછી આ લોકો બધા રિફંડ અત્યારે જે આવ્યા એ કઢાવે છે અને બાકીનું બધું કોર્ટવાળા કરશે એ લોકો. કે આ લોકો બહુ ભણેલા હોય એ લોકો અભણ માણસોને અને બહુ ઉંમરવાળાને જ ટાર્ગેટ કરતા હોય છે.
આજની તારીખમાં ટેકનોલોજી એવી રીતે દરેક માણસ સુધી પહોંચી ચૂકી છે, દરેક હાથમાં સ્માર્ટફોન હોય છે. સ્માર્ટફોનમાં ઇન્ટરનેટ હોવાથી અનેક લોકો સાયબર ક્રાઇમના ભોગ બનતા હોય છે. એવા જ એક સિનિયર સિટીઝનની સાથે રિલાયન્સ ઇન્સ્યોરન્સ પોલિસીના નામે ચીટિંગ થઈ. વિશ્વાસ રાખીને આ સિનિયર સિટીઝને અમારા સાયબર સેલના સંપર્ક કર્યા અને સાયબર સેલની ટીમે બહુ સિફતપૂર્વક પહેલાં આ પૈસા ચીટર પાસેથી ફ્રીઝ કરાયા અને પછી એના સંપૂર્ણ પૈસા 4,63,000 પાછા અપાવવામાં સફળતા મળી છે.
આમ surat police દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ફ્રોડગીરીનો ભોગ બનનારને આજે ચેક અપાતા ખુશી વ્યાપી જવા પામી છે. પ્રકાશવાળા સાથે અઝર કુરેશી.